વડગામ કેસરબા જાડેજા વિદ્યાલય ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ રહી છે. ત્યારે વડગામ કેસરબા જાડેજા વિદ્યાલય ખાતે બનાસકાંઠા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અધિકારી શ્રી કમલાપાલ શ્રીની ઉપસ્થિતિમાં રિબિન કાપી તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધાની શુભ શરૂઆત કરવામાં આવેલ, જેમાં કેસરબા જાડેજા વિદ્યાલયના પ્રમુખ શ્રી ડોક્ટર જસવંતસિંહ જાડેજા દ્વારા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધામાં આવેલ વિવિધ શાળાઓના વ્યાયામ શિક્ષકશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓને આવકારેલ, જેમાં તાલુકા કક્ષાના ખેલ મહાકુંભ સ્પર્ધામાં પ્રથમ નંબરે અંડર 14 કેસરબા જાડેજા વિદ્યાલય તેમજ ઓપન એજ પ્રથમ વડગામ કોલેજ તેમજ કબડ્ડી સ્પર્ધામાં અંડર 14માં પ્રથમ નંબરે નાંદોત્રા તેમજ પ્રથમ નંબરે શ્રીમતી સમુબેન મહેતા વિદ્યાલય ધોતા સકલાણીની અંડર 17ની ભાઈઓ અને બહેનોની ટીમ વિજેતા બનેલ હોય. ત્યારે વડગામ તાલુકાની શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા ખેલ મહાકુંભ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે તારીખ 8/11/2025થી 14/11/2025 સુધી ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ, જેમાં ખોખો, કબડ્ડી, વોલીબોલ, એથ્લેટિક્સ રમતો રમાઈ, જેમાં તાલુકાના વિદ્યાર્થીઓને વ્યાયામ શિક્ષકશ્રીઓ તેમજ સરકારશ્રીનો કેસરબા જાડેજા વિદ્યાલયના પ્રમુખશ્રી તેમજ પ્રિન્સિપાલ શ્રીમતી કોમલબા તેમજ શિક્ષકશ્રીઓ દ્વારા આભાર વ્યક્ત કર્યો.
પ્રેસિડેન્ટ, કેસરબા ફાઉન્ડેશન સંચાલિત કેસરબા જાડેજા વિદ્યા સંકુલ અને જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ ટ્રાઇબલ સ્કૂલ, જેને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે અમને માન્યતા આપી છે. તારીખ 8/11/2025થી તારીખ 14/11/2025થી અહીંયા ખેલ મહાકુંભ સ્પોર્ટ ઓથોરિટી ઓફ બનાસકાંઠા અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અમને માન્યતા આપી હતી, તે અમે સફળતાપૂર્વક પાર પાડ્યો છે. આ ખેલ મહાકુંભમાં મીનાબેન પટેલ, પછી જયેશભાઈ, જસુભાઈ, વીરજીભાઈ, નાનજીભાઈ વગેરે તથા તમામે તમામ અમારો સ્ટાફ, અમારા પ્રિન્સિપાલ કોમલબા જાડેજા અને કોમલબા રાજપૂત, તેમાં તમામે તમામ સ્ટાફે ખૂબ સહયોગ આપ્યો. તે બદલ હું એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામે તમામ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાત સરકારે અમને આ સ્કૂલમાં ખેલ મહાકુંભ તેમજ નેશનલ કબડ્ડી માટેનું કેમ્પ જેનું આયોજન અમે જ કર્યું છે, એ પણ એના માટે પણ અમે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ. જય માતાજી, જય.
બેન, જ્ઞાન શક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. અમારી સ્કૂલ કેસરબા જાડેજા વિદ્યા સંકુલમાં તારીખ 14થી ખેલ મહાકુંભ 3નો પ્રોગ્રામ ચાલુ થયો છે. પ્રથમ દિવસે ઓપનિંગમાં રમતગમત વિકાસ અધિકારી કમલાપાલ સાહેબે ઓપનિંગ કર્યું હતું. એમના દ્વારા રિબિન કપાવીને અમે પ્રોગ્રામની શરૂઆત કરી હતી. 2 દિવસ માટે ખોખો, કબડ્ડી 2 દિવસ, 2 દિવસે એથ્લેટિક્સ અને 2 દિવસે વોલીબોલ, એમ કરીને 14 તારીખ સુધી અમારો પ્રોગ્રામ ચાલુ રહેશે. અહીંયા વડગામ તાલુકાની 103 શાળાઓના દરરોજના 500થી 700 બાળકો ખેલ મહાકુંભમાં ભાગ લઈ રહ્યા છે. એમનો રહેવા, જમવાનો, નાસ્તા સાથે તમામ વ્યવસ્થા અમે પૂરી પાડીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અંડર 14, અંડર 17 અને ઓપનના ત્રણેય એજના બાળકો અહીંયા ભાગ લઈ રહ્યા છે. અંડર 14માં ખોખોમાં ભાઈઓમાં અમારી સ્કૂલનો જ પ્રથમ નંબર આવેલો હતો. અંડર 14માં કબડ્ડીમાં પણ અમારી સ્કૂલનો ફર્સ્ટ નંબર આવેલો છે અને આજે અંડર 14, અંડર 17 ઓપન એજની કબડ્ડીની બહેનોની મેચ ચાલુ છે, જે તમે પાછળ જોઈ રહ્યા છો.